વડોદરામાં ટ્રાફિક પોલીસ નિયમ તોડનાર સામે પગલાં લીધા. વડોદરા પશ્ચિમમાં ACP DM વ્યાસની તાબડતોબ કાર્યવાહી. ભારે વાહનો અને બાઇકર્સ ગેંગ સામે સપાટો બોલાવ્યો છે. જાહેરનામા ભંગ, ઓવરસ્પીડ, જોખમી ડ્રાઇવિંગ કરનાર સામે પગલાં લેવાશે. 20 દિવસમાં 90થી વધારે ભારે વાહનો સામે કાર્યવાહી થઈ છે. સાથે જ 18થી વધુ બાઇકર્સ સામે પણ પગલાં લેવાયા છે. આગામી 10 દિવસ સુધી બાઇકર્સ સામે ઝુંબેશ ચલાવાશે. બાઇકર્સ ઓવરસ્પીડ ચલાવતા હોય કે મોડિફાઈડ સાયલેન્સરનો ઉપયોગ કરતા હોય તો સ્થાનિકો પોલીસને જાણ કરે તેવી પણ લોકોને ખાસ અપીલ કરવામાં આવી છે. એટલે કે તમને પણ જો આવા લોકો દેખાય તો પોલીસને જાણ કરવી.
અમે તારીખ 1થી આજ દિન સુધી લગભગ 94 જેટલા ભારદારી વાહનોને ડિટેન કર્યા છે અને એમના વિરુદ્ધ કાર્યવાહી કરી છે. એમની કાર્યવાહીમાં અમે આરટીઓનો મેમો આપીએ છીએ, જેથી આરટીઓમાં એ લોકો દંડ ભરી અને એ પાવતી બતાવીને પોતાનું વ્હીકલ પાછું લઈ જાય છે. 800થી વધારે બુલેટ અને બાઇક્સ કે જે ફાસ્ટ ચલાવતા હોય એ લોકોને અમે ડિટેન કર્યા છે, કાર્યવાહી કરી છે. આ વર્ષે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ છે, એ અનુસંધાને સીપી સર અને ઉપરથી જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે એ મુજબ અત્યાર સુધીમાં 18 જેટલા અમે ટુ વ્હીલર બાઇક અને બુલેટ્સ કે જે મોડિફાઈડ સાયલેન્સરવાળા હોય અથવા ફાસ્ટ ચલાવતા હોય એ અમે પકડીને કાર્યવાહી કરી છે. અને નોર્મલી આ લોકો રાત્રે વધારે નીકળતા હોય છે, એવા કિસ્સામાં અમે લગભગ 4 ટીમ બનાવી અને અલગ અલગ એરિયાની અંદર આવા બુલેટ અને બાઇક ફાસ્ટ ચલાવવાળાને પકડીએ છીએ રાત્રે 10થી 12, 1 વાગ્યા સુધી, અને એ આગામી લગભગ 10એક દિવસ સુધી અમે કાર્યવાહી કરવાના છીએ.
Vadodara પશ્ચિમ ઝોનના ટ્રાફિક ACP DM Vyas દ્વારા ભારદારી વાહનો અને બાઇકર્સ ગેંગ સામે સપાટો બોલાવવામાં આવ્યો છે. ટ્રાફિક એસીપીની જે કચેરી છે તેની બહાર જ તમામ ભારદારી વાહનો છે તેને જપ્ત કરીને લાવવામાં આવ્યા છે. તેવી રીતના જે ટુ વ્હીલર છે તે પણ જપ્ત કરીને લાવવામાં આવી છે. જાન્યુઆરી મહિનામાં 90થી વધારે ભારદારી વાહનો જપ્ત કર્યા છે. તેવી જ રીતના મોડિફાઈડ સાયલેન્સરવાળા બુલેટ અને રેસિંગ બાઇક મળીને 18 જેટલી ટુ વ્હીલર છે તેને જપ્ત કરવામાં આવી છે. 10 દિવસ સુધી આ કાર્યવાહી યથાવત રાખવામાં આવનાર છે. જે રીતના શહેરમાં ભારદારી વાહન ચાલકોનો ત્રાસ વધ્યો છે, ભારદારી વાહન ચાલકના કારણે લોકોના મૃત્યુ થઈ રહ્યા છે, લોકો ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે, તેને જોતા આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને બાઇકર્સ ગેંગ દ્વારા જે રાતના સમયે આતંક મચાવવામાં આવે છે, લોકોને હેરાન કરવામાં આવી રહ્યા છે, સાયલેન્સર જે મોડિફાઈડ થાય તેના કારણે જે ઘોંઘાટ કરવામાં આવી રહ્યો છે તેમના ઉપર પણ આ કાર્યવાહી કરવામાં આવી છે. અને ટ્રાફિક પોલીસ દ્વારા લગાતાર 10 દિવસ સુધી આ કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે, જેના કારણે ભારદારી વાહન ચાલકો હોય કે પછી બાઇકર્સ ગેંગ હોય તેમની અંદર ફફડાટ ફેલાયો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા.